ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે મસ્ત મજાનું નાહી લીધું છે, મસ્ત મજાનું નાહી અને અત્યારે હું આવી ગયો છે અહીંયા એક કામથી. એ કામ પતાવીને પાછું ઘરે જવાનું છે. હજુ ચાય પીધો નહીં ને. હમણાં 2-3 દિવસથી તમે જોતા હશો કે આપણા બ્લોગની અંદર બહુ 2 દિવસથી તો બ્લોગ જ નથી આવ્યા, 2-3 દિવસથી. એમાં એવું કે શૂટ કરવું પડે, કંઈ કન્ટેન્ટ ના હોય, શું કરવાનું કહો અહીંયા. એક તો પાહો એકલો પડું, જઈ જવાન ના હોય, રોજ એકનું એક તમને શું બતાવું, એના માટે, એટલા માટે કંઈ વાંધો નહીં ભાઈ. અત્યારે આપણે મસ્ત મજાના આવી ગયા છે અને આજ શું બનાવ્યું હતા? મગનું શાક આજે બનશે. યસ, શેક નહીં, ગરમ ગરમ કડો શેક નહીં, અત્યારે આપવા જવાનો નાવણિયામાં. ગાઈસ, તો હમણાં સુધી આપણે જોયું હતું લેબુ નાના નાના હતા, અત્યારે જુઓ પાકી પાકીને નીચે ગરવા લાગી ગયા. બોલો કેટલા પાકી ગયા, ચારે કોરા આવી ગયા છે. હજુ એમ કે નવા આવવાનું ચાલુ જ છે. પણ હું અહીંયા ઓટો મારવા આવ્યો તો મેં કીધું મળી જાય આવા પાકા પાકા તો લઈ જઈએ, મસ્ત શરબત કરવા કામ આવે. કંઈક લેબુ તો બહુ કામ. એક અંદર પડ્યું જુઓ, દેખાતું હશે. અત્યારે નહીં આવ્યો હું ને કપડાં ખરાબ કરવા અંદર નહીં જવું. ઓકે ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે. ટિફિન બિફિન આપણે ભરી લીધું હતું, પણ બ્લોગની અંદર કંઈ લીધું નહીં. મસ્ત મજાના નીકળીએ. કંઈ નહીં, ચલો. ગેટ પાડીને બાઇક બંધ થઈ ગયું, કંઈ વાંધો નહીં ભાઈ, મસ્ત. ये तो मेरे डाइने हाथ का खेल है। चलो देखो भाई, प्रेम भाई बैठे, प्रेम भाई મજામાં મજા મજા. રસ્તો જો ખાલી કેવો કોતરીને મેલ્યો હોય, બાઈક આખી આમ જતું રહે.
રોજ હોજ પડે ને અહીં આગળ ચકલીઓ બોલે, જેટલી બધી ચકલા કોઈ દી બાજ ના બને. આજે હું તમને મસ્ત એક વસ્તુ બતાવું. આપણે આગળના બ્લોગમાં લીધું, પણ એ બ્લોગ મેં અપલોડ જ કર્યો નહીં, કેમ કે એમાં મિનિટો જ પૂરી નહીં થતી. કે આપણે રાહુલભાઈ iphone લાયા હે, કોંગ્રેચ્યુલેશન. ફેરથી પહેલા વીડિયો તો નતું લીધું, એ વિડીયો મેં અપલોડ જ નહીં કર્યો યુટ્યુબ પર. બતાવી દો હેડો iphone તમારે.
ફેમિલી ના તો.
એટલે
આ તમે
ઉપાધિ કરી લો. સગન મેલો ઘર મેલો.
લઈ જાઓ ભાઈને એનો લઈ જાઓ.
ઉપાધિ. હું વળી કોઈ આજ બ્લોગ ની અંદર બતાવું, પેલો બ્લોગ મેં અપલોડ નહીં કર્યો તે.
હવે શું કહેવું નહીં.
ઉપાધિ થઈ ગઈ. કરીને આવી ગયા છે અને અહીંયા જોઈને તો એક ઓફિસ આવેલી પડી. લો, રોજ રોજ રોડ ઉપર કંઈક નું કંઈક પડ્યું હોય. એક દાડો મંડપ બંધાય, એક દાડો ઓફિસ આવશે. આ રીતો રોડ વાળાને ને આપણે રાહુલભાઈ ફોન લાયા હે નવો, કોંગ્રેચ્યુલેશન. હા, ફોન તો બતાવો યાર. હા, જો ખાલી જેવો તેવો નહીં, iphone ઉડે તો જ. હા
બાવળ એમ ઘા.
હા, જુઓ ખાલી રિઝલ્ટ જુઓ ભાઈ સાહેબ, ખતરનાક iphone 12. Congratulation. તો રાત થઈ ગઈ છે અને અત્યારે હું ખાઈને આવ્યો ને તો મોઢું એકદમ આમ બળી જાય રહ્યું, કેમ કે તીખું મને જોરદાર લાગે છે. અને અત્યારે અમારે જવાનું છે બહાર. જો ગોપાલનું બાઇક લઈ લીધું છે ને ગોપાલ આ ઊભો. ગોપાલ ગેટ ખોલો. આ એટલે તાર અવાજે તાર ઘોડા અવાજ કાઢે, કાઢજી એવો અવાજ, આવો અવાજ એકવાર કાઢજી. એ વાંધો નહીં ભાઈ, ચાલો નીકળીએ બહાર. અને બહાર ક્યાં જવાનું છે તો ગોપાલને દૂધ ને છાશ ને બધું લાવવાનું બાકી છે ને, તો એના હે આઈ ગયો, બે જતા ઈ બેહે ને.
કે હે આઈ.
તમે બાઈક હાંકતા હોય ને તો જો નવો નવો ડ્રાઈવર હોય ને તો કમ્પ્લીટ હોય જ પડે, કેમ કે એનો આખો વજન એક બાજુ પેલા હાલ દે ઓમ અને પછી હસુબન ઓમ હા કૂદકો મારશે પાડીઓ. જો મોલની અંદર જો હે ગોપાલ દૂધ લેવા માટે. જો ગાઈસ, લાઈટો કેવી કરી નવરાત્રીની ભાઈ સાહેબ, આખી બિલ્ડિંગ ઓમ જુઓ સે ગુદઈ.
ગમે ગમે તે ધાર, એક ગમે તે લાઈટ,
શું તારું તો શું થાય
એટલી નોનચકડી લાઈટ તો એટલું જ વાળું કરે કે.
જેટલું કરે. ઓકે ગાઈસ, તો અમે હે ને રસ્તામાં ઊભા રહ્યા, કેમ કે અમને આ મંદિર ગમી ગયું.
કેટલું મસ્ત બનાવ્યું છે. લેબડો હે, શાનું હે?
ખોડિયાર.
ખોડિયાલ માનું છે. જો, જય ખોડિયાલ માં. ગોપાલને જલ્દી જલ્દી પરણાઈ દેજો. જો ગાઈસ, જીમની અંદર નોરતા ચાલુ છે.
અરે અરે, ઓરિજિનલ ઓરિજિનલ.
જો ગાઈસ, અહીંયા આગળ ગણપતિ બાપાનો એન્ટ્રન્સ ગેટ બનાવ્યો છે લાઇટિંગ થી, કેટલો મસ્ત લાગે છે. કે ગાઈસ, તો વધારે બહુ મોડી રાત થઈ ગઈ છે, લગભગ હે ને 10 ઉપર થઈ ગયું હશે. 10 ઉપર થઈ ગયું હશે. અને અત્યારે હું તમને અહીંયા એક નાનકડી ગરબી છે આપણે ખોડિયાર માતાના મંદિરે જે બાજુમાં છે. હું ક્યાંય બહાર જતો નહીં બરોબર નવરાત્રિ જોવા, કોઈ ગ્રાઉન્ડમાં કે કંઈ કદાચ, કેમ કે અહીંયા યાર મારે કોઈ ભાઈબંધ નહીં કે એવું કંઈ નહીં, કોઈ હંગાથ એવું હોય ભાઈબંધ જેવું તો જઈ આવીએ, કંઈ વાંધો નહીં. એટલે હું ક્યાંય જતો નહીં નવરાત્રિ કરવા માટે, અહીંયા જ રહું છું. પણ અહીંયા અમારે એક મંદિર છે, ખોડિયાર માનું મંદિર, જ્યાં તમને બતાવું ત્યાં એમ કે અહીંયા જે અમારા નર્સરીમાં રહે એ લોકો, પછી જે મંદિરે રહે એ લોકો, અને બીજા અહીંયા પાછળ રહે ને અહીંયા આજુબાજુ એમ કરીને લગભગ 10-15 જેવા માણસો થઈ અને ગરબી કરે છે. એટલે અંદર મૂક, અંદર જા. એ તારી ઓખીઓ કેમ લાલ લાલ દેખાય રહી હે? આમ તક કંઈક લઈને ભાગ્યો. જો આને શું કરવું હશે અત્યારે અહીંયા? હા, ચલ નિકલ નિકલ, મેરે સામને નિકલ. એક કંટાળો. કઈ નહીં, ચલો જઈએ. મસ્ત મસ્ત. જોઈ લો, આપણે આ મંદિર છે. જો એક તો અહીં મળી જ ગયો આપણે. એને મંદિરની પહાડ આયા છીએ. શું કે લે વાયરો ખાવા બદલે તું સ્પેશિયલ
વાયરો આવો છે. ના લે, બીક લાગી.
તે
ઉગો વાયરો તું.
પેલા તમે ઓને જુઓ, આ જુઓ, ઓને જોઈને કોને પોતાનું બાળપણ યાદ આવી ગયું એમ કહો. અમે નાનપણમાં આવા જ નખરા કરતા. આ જુઓ, દોયડે લબડનારો આ પોતે. એ શું કરતો તું? શું કરતો હતો? નાચવા તો દોયડી પકડીને મોઢામાં ઘાલતો હતો ને.
ખાતો તો.
<laughs> દોયડી ખાતો હતો? દોયડી ખાવા આવ્યો તું એવું? <laughs> ઓ હજુ તો લબડે હે.
ભગવાન.